છોટાઉદેપુર શાળામાં સંજીવની યોજનાનું દૂધ શ્વાન પીતા હોય તેવો વિડીયો વાયરલ. છોટાઉદેપુર હરપાલપુરા પ્રાથમિક શાળાનો આ વિડીયો છે. કોન્ટ્રાક્ટર દ્વારા શાળા બહાર પાળી ઉપર દૂધના કેરેટ મુકાતા શ્વાન પીવે છે દૂધ. ગંભીર બેદરકારી આ શાળાની કહેવાય. બાળકોના સ્વાસ્થ્ય સાથે જોખમ છે. જો કોઈના ધ્યાન ઉપર ના જાય તો આવું જાનવરના મોં મારેલું દૂધ બાળકો પી જાય તો બાળકોના સ્વાસ્થ્ય ઉપર ગંભીર અસર પડે તેમ છે અને ખરેઆમ બાળકો સાથે ચેડા થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. પ્રાથમિક શાળા અને આંગણવાડીમાં દૂધ મૂકવામાં આવતું હોય છે, જે શ્વાન પિતા નજરે ચડ્યા હતા. Story report by Imran Sindhi, Chhota Udepur.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.